સાચી વાત, સાચા સમાચાર. તમે જોઈ રહ્યા છો હલચલ ભારત. હિંમતનગર નગરપાલિકાને સ્વચ્છતાનો એવોર્ડ અને શહેરની પાડોશમાં છતાં માલીવાડ ગ્રામ પંચાયતની સ્વચ્છતાની બેદરકારી ચરમસીમાએ. હિંમતનગર પાલિકાને તાજેતરમાં જ સ્વચ્છતા માટે એવોર્ડ મળ્યો છે, પરંતુ શહેરને અડીને આવેલ માલીવાડ ગ્રામ પંચાયતમાં સફાઈની સ્થિતિ અત્યંત ખરાબ જોવા મળી રહી છે. પંચાયત કચેરીની સામે જ કચરાના ઢગલાઓ જોવા મળે છે, જ્યાંથી તીવ્ર દુર્ગંધ ફેલાઈ રહી છે. ગ્રામજનોના જણાવ્યા મુજબ, માલીવાડ ગ્રામ પંચાયતનું કચરાનું ટ્રેક્ટર શોભાના ગાંઠિયા સમાન ઊભું છે, પરંતુ તેનો ઉપયોગ નિયમિત રીતે થતો નથી તેવું સ્થાનિક રહીશોનું કહેવું છે. સ્થાનિક રહીશોએ અનેકવાર રજૂઆતો કર્યા બાદ પણ કોઈ સુધારાત્મક પગલાં લેવામાં આવ્યા નથી. રોગચાળો ફેલાય તો જવાબદાર કોણ? એવા સમયે જ્યારે હિંમતનગર શહેર સ્વચ્છતા માટે પુરસ્કૃત થયું છે, શહેરને અડીને આવેલ ગામમાં આવા દ્રશ્યો જોવા એ સ્વચ્છ ભારત મિશનની આત્માને ઠેસ પહોંચાડે છે. સંવાદદાતા મેહુલસિંહ, હલચલ ભારત ન્યૂઝ, હિંમતનગર.